નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. 3/4/2025ના રોજ 11 વાગ્યાના, અંદાજિત 11 વાગ્યાના સુમારે મર્ક્યુરી ગ્રાઉન્ડ સૂર્યા પેલેસ હોટલની સામે આવેલા પારસી અગિયારી કમ્પાઉન્ડ પાસે સયાજીગંજ ખાતે આવેલ You will tuition ક્લાસીસ Pratapnagar શાખાના વિદ્યાર્થીઓ દ્વિજ વૈદ્ય તથા અન્ય વિદ્યાર્થીઓ ફરિયાદી તથા તેમના મિત્રને ફેરવેલ પાર્ટી ડાન્સમાં ધક્કામુક્કીની દાજ રાખી આ સનન નામનો વિદ્યાર્થી તેમજ માનવ નામના વિદ્યાર્થી ઉપર મારામારી કરવામાં આવે છે. એમાં સનાનને માથાના ભાગમાં 9 ટાંકા આવે છે તેમજ અન્ય જગ્યાએ પણ ઇન્જરી છે, જે તમે કેમેરાના આ દ્રશ્યોમાં જોઈ શકો છો. અને માથાના ભાગે આ જે ટીચીસ છે અને આ ગરદાપાટુનો માર મારવામાં આવ્યો તેમજ કમર પર પહેરવાના બેલ્ટ વડે પણ માર મારવામાં આવ્યો. આવી જ રીતે માર મારતા ઈજા પહોંચાડી હતી. નવાઈની વાત એ છે કે You will ક્લાસીસના ટીચરો ત્યાં હાજર હતા, તેમાં બહારના વિદ્યાર્થીઓ પણ સામેલ થયા. આ વિદ્યાર્થીઓનું એવું કહેવું છે, સનાન અને માનવનું, કે ત્યાં ડ્રિંક કરીને અમુક વિદ્યાર્થીઓ આવ્યા હતા, બહારના લોકો આવ્યા હતા. તો જવાબદારી તમે ઇવેન્ટ રાખો છો You will ક્લાસીસના ટીચરોની છે, તેના માલિકની છે. તો આ આટલી મોટી ઘટના ઘટે છે અને You will ક્લાસીસના ટીચરો શું કરી રહ્યા હતા તેના પર એક મોટો સવાલ છે. જોકે સીસીટીવી કેમેરાના આધારે પોલીસે તપાસ આગળની હાથ ધરી છે. તેમાં ડભોઈવાલા સર્જિકલ હોસ્પિટલ પાણીગેટ આવેલું છે, તેમાં આ બંને વિદ્યાર્થીઓ માનવ અને સનાને સારવાર લીધી હતી. સારવાર લેતી સમયે પોલીસ ત્યાં આવીને તેમની પૂછપરછ પણ કરી હતી. તેમાં બીજા જે વિદ્યાર્થીઓના વાલીઓ પણ ત્યાં આવ્યા હતા અને તેમાં થોડો હોબાળો પણ મચ્યો હતો. પરંતુ વાત એ કરવામાં આવે છે કે You will ક્લાસીસમાં અભ્યાસ કરતા ધોરણ 12ના તથા ટીવાય બીકોમના તમામ 15 શાખાના વિદ્યાર્થીઓની farewell party grand Mercury Surya Palace Sayajiganj ખાતે આયોજન કરવામાં આવી હોય, તે પાર્ટીમાં બહારના વિદ્યાર્થીઓ કેવી રીતે આવે છે? લાલ કલરની સ્વિફ્ટ દ્વારા આ વિદ્યાર્થીઓને ઈજા પહોંચાડવાના પણ દ્રશ્યો તમને બતાવવામાં આવે છે. તમે જોઈ શકો છો કે એટલી સ્પીડમાં આ ગાડી જાય છે. હિટ એન્ડ રનના કેસ હાલમાં જ વડોદરામાં રોકાવાનું નામ નથી લઈ રહ્યું, તેમજ રોજે રોજના એક્સિડન્ટો વધી રહ્યા હોય ત્યારે આટલી બધી દાદાગીરી, આટલી બધી છૂટ કોણ આપી રહ્યું છે? જોવાનું રહેશે. પોલીસ યોગ્ય દિશામાં તપાસ કરી આ માનવ અને જે સનાન નામનો વિદ્યાર્થી છે તેને ન્યાય મળે. તો આ દ્વિજ વૈદ્ય નામનો વિદ્યાર્થી જે 17 વર્ષ 9 મહિનાનો હોવાથી પોલીસે તેની તેવી રીતે કાર્યવાહી કરી છે, પરંતુ જે ફોર વ્હીલર ચાલકો છે, ફોર વ્હીલર લઈને કોણ આવ્યું હતું, ફોર વ્હીલરના બહારના વિદ્યાર્થીઓને આ You will ક્લાસીસના ટીચરોએ કેમ એન્ટ્રી આપી છે, તે અનેક સવાલોથી ઘેરાયેલી આ ઇવેન્ટ પાર્ટીમાં હજુ પણ ઘણું બધું હકબંધ છે. જોવાનું રહેશે, આ ઇવેન્ટ પાર્ટીમાં કોઈના દીકરાનો જીવ જતો જતો બચી ગયો છે. મોડી રાત સુધી પોલીસે પણ તપાસ હાથ ધરી હતી અને શું કહી રહ્યા છે ઇવેન્ટ ક્લાસીસના જે કહેવાય આ ઇવેન્ટ પાર્ટીમાં વપરાયેલી, એટલે કે જે વિદ્યાર્થીઓને ઈજા પહોંચાડી ધમધોકાર રીતે સ્વિફ્ટ કાર લઈને ભાગી ગયેલ, આ સ્વિફ્ટ કારનો નંબર છે GJ 6 PL 7434 છે. તેમાં ચાર લોકો ગાડીમાં બેસીને ભાગી ગયા હતા. તો સૂત્રો પ્રમાણે જાણવા મળ્યું છે કે આ ઇવેન્ટમાં જે You will ક્લાસીસના ટીચર વિશાલ સર કરીને છે, વિશાલ સર દારૂ પીધેલી નશાની હાલતમાં હોય તે પણ સૂત્રો પ્રમાણે જાણવા મળેલું છે. હવે આગળ પોલીસ તપાસનો વિષય છે, કારણ કે વિશાલ સરને અનેક ફોન કરવામાં આવ્યા રાત્રે હોસ્પિટલમાંથી પરિવારજનો દ્વારા, તો પણ ત્યાં આવ્યા નથી. જોવાનું રહેશે પોલીસ કેટલી યોગ્ય કાર્યવાહી કરે છે. આજરોજ જે યુવાનો સાથે જે મારામારીનો બનાવ બન્યો છે, શું કહેશો એના વિશે?
એ તદ્દન ખોટું છે. જે બાળકોને અત્યારે માર મારવામાં આવ્યા છે એ તદ્દન એક ખોટી ઘટના છે જે ના થવી જોઈતી હતી. પણ સમહાવ કે જ્યાં અમારી એબસેન્ટિઝમ હતી અને પાર્કિંગમાં છોકરાઓનો આ બનાવ બની ગયો છે, જે એક બહુ દુઃખભરી વાત છે.
જે અત્યારે તમે મોડી રાત સુધી ઊભા છો, કયા હોસ્પિટલમાં ઊભા છો અને સમગ્ર મામલે જે યુવાનોને વાગ્યું છે તેમની ટ્રીટમેન્ટ કરવામાં આવી છે, પોલીસ આવી છે, શું છે એના વિશે?
એટલે અત્યારે એવું છે કે જે બાળકોની સાથે આ ઘટના ઘટી હતી એમને તાત્કાલિક આપણે સારવાર અર્થે જે હોસ્પિટલ છે ડભોઈવાલા સર્જિકલ હોસ્પિટલ, ત્યાં એમને ખસેડવામાં આવ્યા છે અને એમની વહેલીથી વહેલી તકે ટ્રીટમેન્ટ પણ ચાલુ થઈ ગઈ છે. અને એમના જે બાળકોના કરવામાં આવ્યું છે કૃત્ય, એમના મા બાપને પણ બોલાવી લેવામાં આવ્યા છે અને વાતને સમજાવવા પર.
આ ઘટના બની તમારે કેવી રીતે ખબર પડી?
આ ઘટના બની એમાં જનરલી એવું થયું હતું કે આજે અમે જ્યારે બંધ કરતા હતા, 10:30 વાગે અમારો ઇવેન્ટ પતી ગયો હતો. એના પછી અમે છોકરાઓને બહાર મોકલી રહ્યા હતા અને એમાં એકાએક મારા કાન પાસે એક છોકરા આવીને કીધું કે સર, શનાનને અને માનવને કોઈ મારી રહ્યા છે પટ્ટેથી. એટલે અમારે દોડામાં દોડમાં ત્યાં અમે જોવા માટે ગયા, ત્યાં જે માણસો મારવા માટે આવ્યા હતા એ છોકરાઓ ભાગી ગયા હતા.
કેટલી બ્રાન્ચના સ્ટુડન્ટો આજે ભેગા થયા હતા?
આપણા સર અત્યારે લગભગ 12થી 14 બ્રાન્ચના છોકરાઓ ભેગા થયા હતા, જે કોમર્સની અંદર આપણે
કઈ બ્રાન્ચના સ્ટુડન્ટોને ઈજા પામી છે અને કઈ બ્રાન્ચના સ્ટુડન્ટોને માર માર્યો?
વારસિયા રોડના જે બાળકો છે એમને પીડા પામી છે અને જે કરવાવાળા બાળકો છે એ શાયદ પ્રતાપનગર બ્રાન્ચના છે એવું જાણ થઈ મળી છે અમને. અને બહારના પણ થોડા ઘણા બાળકો છે.
આ તમારે જાણ થઈ કે વાગ્યું છે તો તમે હોસ્પિટલ લઈ ગયેલા?
જી, અમને જેવી જાણ થઈ એ જ સમય દરમિયાન અમે જે બાળકોને વાગ્યું હતું એને અમે પહેલાં તો સાઈડમાં એને બેસાડવામાં આવ્યો છે અને એ બાળકના મિત્રો પણ ઘણા બધા સાઈડમાં ઊભા હતા. એ લોકોને સાઈડમાં મૂકીને એને થોડીવાર જે માણસો મારવાવાળા હતા એને અમે પકડવા માટે પહેલાં દોડી ગયા હતા. પણ You will ક્લાસીસ.
શું નામ છે ક્લાસીસનું? અને પ્રતાપનગરમાં છે પણ?
હા.
શું નામ છે આપનું?
અલ્પેશભાઈ.
તો ભાઈ, મેં છે ને મેડમને બી કમ્પ્લેન
સાંભળ્યું, સાંભળ્યું અંકલ, મેં પણ સાંભળ્યું.
હજુ હું તમને કહું,
કરી, મેં મેડમને બી તમારી કમ્પ્લેન કરી કે મારા મીઠુડાનું નામ આવે ને તો કે
મેં પણ સાંભળ્યું. મીઠુડો, મીઠુડો નું નામ નહીં આવે ને.
મીઠુડો
હા, તમારો છોકરો, તમે નિકનેમ કહેતા હશો
તઈ પણ તમે કીધું.
થોડો આવે.
એટલે એ દાદાગીરી કરી.
ના હા, બસ કાર્યવાહી.
ફરિયાદ હો જાયગી, કાયદેસરની કાર્યવાહી. બરાબર.
એક મિનિટ, આમણે છે ને આ પ્રમાણનું કીધું છે કે મારા છોકરાનું નામ આપશે તો બધાની માફાડ નાખીશ, હું દેખા દઈશ હું કોણ છું. આવું બોલીને હોસ્પિટલમાંથી નીચે ઉતર્યા.
કોણ કહેતું હતું?
પેલા બ્લેક ટી શર્ટ વાળા ભાઈ, આ જે છોકરાનો
ના ના ભાઈ ના, હું એવું બોલ્યો જ નથી, એવું બોલ્યો જ નથી હું.
આ ભાઈ પોતે બી ડ્રિંક કરેલા છે હમણાં.
આ ભાઈએ કીધું, આ આમળી પોતે બી ડ્રિંક કરેલા છે, એમના મોઢામાંથી વાસ આવે છે.
ના ના, મેં
સર, પેરેન્ટ્સ, તમે સરને હાજર કરી દો ને.
અરે આ તમે ઊંધું લઈ,
તમારા સરને બોલાવો ને, એ ડ્રિંક નથી કર્યા તો બોલાવો છોકરાઓને.
પણ મારો છોકરો નથી મેડમ, હું એમ કહું છું.
ના, છોકરાએ ઓળખી લીધું તમારા છોકરાને
સર, તમારા છોકરાને હાજર કરી દો ને.
પોલીસ વાળા.
તમે હાજર કરો ને, કેમ? હા, બસ કોર્ટમાં આયા.
જે છોકરો જખમી છે એ છોકરાએ આમના છોકરાનો, આ છોકરાના, આમના છોકરાના ફોટોને ઓળખી લીધું કે આ છોકરો મેન આરોપી છે, આ બેનનો છોકરો છે ને તે મેન આરોપી છે.
હવે કોર્ટમાં આયા, ડિફેન્સ કરવા આવેલા, ડિફેન્સ. આટલું માર્યું છે, તમને દિલથી કેવું જોઈએ કે હા લો, એ પેલા બીજા પેરેન્ટ્સ છે ને.
અને આમના હસબન્ડ ઉપર હોસ્પિટલમાંથી નીચે ઉતરતા ઉતરતા દાદાગીરી કરતા ઉતર્યા કે મારા બિટ્ટુડાનું નામ, મીઠુડાનું નામ આવશે ને તો કે બધાની માફાડ નાખીશ, દેખાડ દઈશ હું કોણ છું. આમના હસબન્ડ આવું બોલીને ઉતર્યા.
હ્યુમેનિટી નથી તમારા લોકો અંદર.
એ તો એમનામાં જે
હા.